અંતે ગોંડલનો ગણેશ ઝડપાયો. જૂનાગઢ શહેર એનએસયુઆઈ પ્રમુખનું અપહરણ કરી હત્યાની કોશિશ કરનાર ધારાસભ્યના પુત્ર સહિત અન્ય આરોપીઓને એલસીબીએ ઝડપી પાડ્યા. ગત તારીખ 31 મેની રાત્રે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેના માણસોએ જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ થયાની ઘટના બની હતી. જે મામલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે જૂનાગઢ એલસીબી દ્વારા આ ગુનામાં વપરાયેલ ફોર વ્હીલ કાર સહિત મુખ્ય આરોપી ગણેશ અને તેના સાગરીતોને ઝડપી પાડવામાં આવ્યા છે. જૂનાગઢ એલસીબીએ તમામ આરોપીઓને પકડી અને જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે. ગોંડલના હાલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજાએ તેના સાગરીતો સાથે મળી સંજય સોલંકીનું અપહરણ કરી અને હત્યાની કોશિશ કર્યાનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. જે મામલે જૂનાગઢ એલસીબી દ્વારા ત્રણ ઈસમોને પકડી પાડવામાં આવ્યા હતા. જૂનાગઢ એલસીબી દ્વારા અપહરણમાં વપરાયેલ ફોર વ્હીલ કાર સાથે જસદણના અતુલ પ્રેમસાગર કઠેરિયા, ફેઝલ ઉર્ફે પાવલી હુસેનભાઈ પરમાર અને ઇકબાલ હારૂન ગોગદાને ઝડપી પાડવામાં આવ્યા હતા. અમારી લડાઈ સમાજ સામે નહીં, માત્ર જયરાજસિંહ જાડેજા સામે. ગોંડલના ગણેશ ઝડપાતા એસસી સમાજે પોલીસનો આભાર માન્યો. 12 જૂને જૂનાગઢથી ગોંડલ બાઇક રેલી પણ યોજાશે. જૂનાગઢના કાળવા ચોક ખાતે એકત્રિત થયેલા જૂનાગઢ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આગામી 12 તારીખે જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલી યોજાશે તેવું જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ભોગ બનનારના પિતા અને જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકીએ જણાવ્યું હતું, અન્ય જિલ્લાના અનુસૂચિત સમાજ દ્વારા જૂનાગઢ કલેક્ટર અને એસપીને ગુરુવાર સુધીમાં આરોપીઓને પકડી પાડવા માટેનો સમય આપ્યો હતો અને એ ગુનામાં આરોપી વહેલી તકે ન પકડાય તો મારા પરિવાર સાથે કાળવા ચોક ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે જૂનાગઢ પોલીસ દ્વારા ગણેશ ગોંડલ સહિત તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીઓને કોઈ સ્પેશિયલ સુવિધા આપવામાં ન આવે અને તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ છે. પોલીસે વહેલી તકે આરોપીઓને પકડ્યા તે માટે પોલીસનો પણ આભાર માનું છું.